બધા વડીલો બધા બહુ છે, એટલે આજે મુરબી હીરાભાઈ, પાલજીભાઈ, પાલભાઈ અને અમારા બે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખૂબ રૂપાળા ચુડાસમા સાહેબ અને જિગ્નેશભાઈ. વરસાદ આવે છે. બે હજાર ને દસમાં અમિત જેઠવાને જ્યારે માર્યો, બે હજાર ને દસમાં જ્યારે અમિત જેઠવાને માર્યો ત્યારે આ જગ્યામાં હું એકલો હતો. બે હજાર ને ચોવીસમાં જ્યારે મહેશ જેલમાં છે ત્યારે અહીંયા પાંચ હજાર માણસો તો હાજર છે, પણ આ આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને દે ગુજરાતને નવી દિશા આપનાર વ્યક્તિઓ પણ હાજર છે. આજે મને સૌથી વધારે ખુશી એ છે કે પાલભાઈ અહીંયા છે, લાલજીભાઈ અહીંયા છે, હીરાભાઈ અહીંયા છે, ચુડાસમા સાહેબ અને જિગ્નેશભાઈ મેવાણી સાહેબ અહીંયા છે. હવે હું જિંદગીમાં ક્યારેય મારી જાતને એકલો નહીં સમજુ. આ ચૌદ પંદર વર્ષની યાત્રા સફળ થઈ, પણ દિનુને જેલમાં મોકલવાની યાત્રા હજુ પૂરી થઈ નથી. પપ્પીને જેલમાં જવાનું બાકી છે અને પપ્પીનો પેલો પપ્પુ ભત્રીજો, આ પપ્પી અને પપ્પુ, આ બંનેને સુપ્રીમ કોર્ટમાં જઈ અને જ્યાં સુધી જન્મ ટીપની સજા પૂરી નહીં કરાવીએ ત્યાં સુધી અમે જંપવાના નથી. ત્રણ કામ બાકી છે અહીંયા, આનાથી વધારે હું બોલીશ નહીં. વરસાદ અને વડીલોને સાંભળ્યા છે. દોઢ કલાક મહેશને માટે દલીલ કરીને કોર્ટમાંથી આવ્યો છું. મારું કામ ત્યાં પૂરું થયું છે અને અહીંયા જ્યારે આટલા બધા પ્રતિનિધિઓ છે ત્યારે અહીંયા હવે મારે બોલવાનું કશું રહ્યું નથી. ત્રણ કામ. એક, કોડીનારના મિત્રોની સેવા જ્યારે જ્યારે દિનુ બોઘા સોલંકી એમને હેરાન કરે ત્યારે કરવાનો પ્રતિબદ્ધતા જાહેર કરું છું. કામ નંબર એક. કામ નંબર બે, જ્યારે જ્યારે મહેશ જેવા માણસોને જેલની પાછળ ખોટી એફઆઈઆરો કરીને ઉપરનો આદેશ છે એમ કરીને મોકલવામાં આવે છે ત્યારે ફક્ત મહેશ નહીં, બીજા કોઈ પણ સામાન્ય મહેશને માટે પણ હું લડવા માટેની પ્રતિબદ્ધતા જાહેર કરું છું. કામ નંબર ત્રણ, કે અહીંયા જે આ ગુનાઓની હારમાળા ચાલુ છે અને દીનુને કારણે પોલીસ સ્ટેશનની અંદર જે એફઆઈઆરો નોંધાય છે, બે હજાર ત્રણની અંદર ભારતની સંસદની અંદર એ વખતના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર અડવાણી સાહેબે કહ્યું હતું અને રિપોર્ટ મોકલ્યો તો ગુજરાતના પોલીસ મહાનિર્દેશકે કે દિનુ બોઘા સોલંકીને કારણે કોડીનાર પોલીસ સ્ટેશનની અંદર એક પણ પોલીસને કામ કરવાની સ્વતંત્રતા નથી. એ જે ઈચ્છે તે પ્રમાણે એફઆઈઆર કરાવે છે, એ જે ઈચ્છે તે પ્રમાણે છોડાવડાવે છે અને એ પોતાના બિઝનેસ રાઇવલથી માંડીને બધાની સામે કરાવડાવે છે. આજે પણ મહેશની સામે બે હજાર ચોવીસમાં એકવીસ વર્ષે એ આપણે કથન જે ભારતના પ્રધાનમંત્રી જે કહ્યું હતું તે સાચું છે અને આ અટકાવવાનો પ્રયત્ન કરવાનો છે. ત્રીજું કામ સુપ્રીમ કોર્ટમાં જઈ અને આ પપ્પી અને પપ્પુને સજા પાછી એવડાવવાની, ત્યાં સુધી અમે જંપવાના નથી. જય હિન્દ. બધાને સાંભળ્યા? વરસાદ,
જેમ રાહુલ ગાંધી વરસતા વરસાદમાં અને ભરપૂર બરફની વચ્ચે જેમ ઊભા રહીને ભાષણ કરતા અને સાંભળતા, એમ અહીંના લોકો પણ તમે વરસતા વરસાદમાં છો એટલે તમે લોકોને સેલ્યુટ.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. તો આજે ચુડાસમા સાહેબ, હીરાભાઈ, જિગ્નેશભાઈ, લાલજીભાઈ અને પાલા, આ બધાથી વચન લાવું કે અહીંયા વચન લઈએ કે રાહુલ ગાંધીને પણ કોડીનારના સમક્ષ હાજર કરવાની એ લોકો તસ્દી લે. આજે દલીલમાં ચાર વસ્તુ થઈ. દલીલ નંબર એક કે ભાજપની ઓફિસે કરેલું એન્ક્રોચમેન્ટ હજુ તૂટ્યું નથી. પેલા ફરિયાદ કરનાર ભાઈની કયો પેલો બટાકા ભંડાર છે, ગાયત્રી, ગાયત્રી આલુ ભંડાર ને ભાભી, હા, એ આલુ ભંડારની અંદર પણ હજુ સુધી પોટલો તૂટ્યો નથી. કેમ? કારણ કે દિનુ બોઘાના મિત્ર છો એટલા માટે. તો મારે એ મામલતદારને કહેવાનું કે ફરિયાદ નોંધાવવા માટે શુરો છે. ભારતના સંવિધાન લીધા પછી આ સામાન્ય નહીં પણ અસામાન્ય માણસોની સામે પગલાં લેવા માટે પણ શુરો થા. આ તારી દ્વૈત નીતિ છે ને, એ બધા જુએ છે. કોડીનાર પોલીસ તો લાચાર છે. બધા કાનમાં આવીને મને કહી જાય છે કે સાહેબ આ તમે બોલો છો સાચું, પણ વર્દીમાં હોય છે ત્યારથી મર્યાદા હોય છે. એટલે કોડીનાર પોલીસનો હું સૌથી મોટો મિત્ર, અને યાદ રાખજો, કોડીનાર પોલીસની અંદર હું ક્યારેય પોલીસની સામે આક્ષેપ કરતા પહેલા બે વખત વિચાર કરીશ, કારણ કે એમની ઉપર જે ભાર છે એની મને સમજ પડે છે. એટલે એમને માટે મારે કોઈ આક્ષેપો નથી. પોલીસ, કોડીનાર પોલીસની જય હો. ખોટી પણ એફઆઈઆરમાં અને સાચી પણ.
પણ આ આલુ ભંડારમાં વિઠલાણી સાહેબનું સરકારી મકાનની અંદરનું પણ એન્ક્રોચમેન્ટ તૂટ્યું નથી, ભાજપના ઓટલા તૂટ્યા નથી. મામલતદાર સાહેબે અંદર એવું લખ્યું છે એફઆઈઆરમાં પોતાની કે તો સ્વેચ્છાએ કાઢતા હતા અને અમે વચ્ચે આવ્યા બધા. અલ્યા, સ્વેચ્છાએ જો કાઢી નાખ્યું તો અત્યારે સાત દિવસ પછી પાછું આવ્યું કે પછી તૂટ્યું જ નતું? જુઠ્ઠું બોલવાનું બંધ કરો. મામલતદાર સાહેબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, તમારી પાસે એક સત્તા છે, બંધ કરો, માફ કરો. અને આવતીકાલથી બીજેપીની ઓફિસ અને પેલો આલુ ભંડાર વિઠલાણી સાહેબનો, એમાં જે કામ બાકી છે ને એ પતે નહીં તો ગાંધી ચિંધ્યા જાય સત્યાગ્રહ કરવાની આજે નક્કી કરવું પડશે. સાહેબને કહ્યું કે સાહેબ, આ દસ વાગ્યાથી મામલતદાર સાહેબ બીજી આર્ગ્યુમેન્ટ કરી કે દસ વાગ્યાથી મામલતદાર સાહેબ એવું કહે છે કે મહેશ મકવાણા અને પછીના બીજા પાંચ સાત જણા એ સતત અમારી પાછળ પાછળ બસો જણાની સાથે દસ વાગ્યાથી દોઢ વાગે ફરિયાદ કરે છે. કેટલી વખત સમજાયા તો પણ માને જ નહીં, પાછળ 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 પાછળ. મેં કહ્યું સાહેબ, આ અઢી કલાક તમારી પાછળ પાછળ આયા તો પછી એમણે આ ચોરીને લૂંટફાટ પેલા વિઠલાણીના ઘરમાં કરે ક્યારે? તમારી મદદથી કે થઈ જ નથી? કે પછી આખરે ઉપરથી ફોન આવ્યો કે દસ પંદર દિવસ તો રાખો, બીજેપીનો ઓટલો તૂટી ગયો એટલે બીજેપીનું નાક ના રહ્યું. બીજેપીનું નાક અગત્યનું છે કે ભારતના બંધારણની સમાનતાની કલા કલા કલમો અગત્યની છે? બહુ અગત્યની વસ્તુ છે. નામદાર કોર્ટને કહ્યું કે બે હજાર તેરથી બે હજાર ચોવીસની વચ્ચે અનેક એફઆઈઆરો મહેશની સામે થઈ છે. એકમાં તલવાર આપી છે, એકની અંદર ભાલો આપ્યો છે, એકમાં છરી આપી છે, એકમાં લોખંડની પાઇપ આપી છે, એકમાં ખંડણી છે, એકમાં ત્રણ તોલું છે. એમાં ત્રણ તોલા સોનું ને નવ હજાર રૂપિયા. સાલી ત્રણ તોલા સોનું ને નવ હજાર રૂપિયામાં ક્યાંથી આવે છે ગિરીશભાઈ? પણ કોઈ આટલી બધી એફઆઈઆરો કરી, આટલા બધા આક્ષેપો કર્યા ચોરીને લૂંટફાટના ચોરા વિમલભાઈ, પણ આજ સુધી સોનીનું સર્ટિફિકેટ કોઈ ચોરીના આક્ષેપ કરનાર લઈ શક્યો નથી. કાં તો કોડીનારમાં બધા જ સોનીઓ લખ્યા વગર તમને કશું આપે છે અને કાં તો આક્ષેપો ખોટા છે. અને આ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. દરેક એફઆઈઆર ની અંદર નામદાર હાઈકોર્ટ હસતા હસતા કહે છે કે આ બધી ચોરીને લૂંટફાટ ફક્ત આખા ગુજરાતમાં એક જ કોડીનાર પોલીસ સ્ટેશનમાં જ થાય છે. હવે મારે કોડીનારની પોલીસને કહેવું છે, હવે તો ત્રણસો પંચાણું છોડો ભાઈ, બીજી કોઈ નવી સેક્શન લઈ લો, એની પાછળ મંડ્યા રહેજો. તો અત્યારે આ સભાની અંદર કેટલા બધા પોલીસો હાજર, સાદા વેશે, ખાખી રમા, એલસીબી, કઈ ને કઈ પોલીસો. નમ્ર વિનંતી કે આ ડાકેતી અને મારા ખિસ્સામાંથી પાંચસો રૂપિયા કાઢ્યા, મારું આપણે લાયસન્સ સર્ટિફિકેટ લઈ લીધું, મારો દોરો અહીંયાથી ઝૂંટવી લીધો. આજે જો સતત છેલ્લા પંદર વીસ વર્ષથી જો કોડીનારમાં દરરોજ જે આ બનતું હોય તો કાયદો અને શાસનની વ્યવસ્થા એ સાવ ખોરવાઈ ચૂકી છે. તો પછી આ સભા કેવી રીતે થાય છે? ના થવી જોઈએ. એટલે પોલીસ સ્ટેશનમાં કશું ખોટું છે કે પોલીસ સ્ટેશનની સાથે સાથે રાજકારણીઓ પણ કશું ખોટું છે કે બંને ભેગા થઈને કશું ખોટું કરે છે? આ એફઆઈઆરોમાં ખોટા આક્ષેપો મૂકી દેવા જેથી કરીને બેલ ના મળે, નોન બેલેબલ હોય એટલે દસ દસ પંદર પંદર વીસ વીસ દિવસ એમને રાખી શકાય. કેમ? કારણ કે સત્તાની સામે મહેશ અને બીજા બધા લડે છે. તો મહેરબાની કરીને કોડીનારના પોલીસ મિત્રો, જેને માટે મને ખૂબ પ્રેમ છે, બધા ધ્યાન રાખો કે સત્તાનું પરિવર્તન થશે પછી આપણું શું થશે, શું થશે આપણું? એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટનો દુરુપયોગ, સીબીઆઈનો દુરુપયોગ, ઇન્કમ ટેક્સનો દુરુપયોગ, કોડીનારની પોલીસનો દુરુપયોગ ક્યાંક તો અટકવો જોઈએ. દિલ્હીમાં બેઠેલા ફાફડાને જલેબી કરે અને અહીંયા આપણો બેઠેલો પપ્પી કરે, તો ફરક શું છે? હે? હવે કોડીનાર પોલીસ સ્ટેશને આ ખોટી ફરિયાદો, અને ફરિયાદો ભલે સાચી હોય પણ તેમાં જે ખોટા આક્ષેપો મુકાય છે ને, તહોમતદારોને બે પાંચ દિવસ વધારે રાખવા માટે, એ બંધ થવું જોઈએ. હવે થાક્યા, અમે પણ હસીએ છીએ, એવું છે, તો તમે કેમ અટકતા નથી? ચોથી દલીલ નામદાર કોર્ટને કરી કે સાહેબ આ શું આ આ શું ચાલે છે કે પીઆઈની હાજરીમાં, ડેપ્યુટી કલેક્ટરની હાજરીમાં, મામલતદાર સાહેબ અને મ્યુનિસિપાલિટીના આખા સ્ટાફની હાજરીમાં અને ચાલીસ પોલીસો, જેમાં બે પીએસઆઈ, ત્રણ હેડ કોન્સ્ટેબલ અને બાકીના પોલીસો, આટલા બધાની હાજરીની અંદર રફીક સલોત, અમારો રમેશ અને પેલો દમણિયા અને મહેશ છે તે વિઠલાણીના ખિસ્સામાંથી પાંચસોની પેલી આમ આખી લગડી બહાર કાઢે એટલે વિઠલાણી આમ મૂકી ના આવ્યો હતો. હા, અને વિઠલાણી જુનિયરના એમાંથી ત્રણ તોલા ત્રણ તોલા જ સોનું થાય છે, ચારે નથી થતું ને અઢી નથી થતું. હસવું આવે છે મને. હું બધી એફઆઈઆર લઈને આવ્યો છું અગિયાર થી બાર, આ બધાની અંદર આ જ છે, પૈસા લઈ લીધા, આ એફઆઈઆર. હવે તો કંઈક નવી સ્ટોરી કરો. પોલીસ તંત્રની અંદર પણ વધારે ભણેલા ગણેલા પોલીસો આવે છે, કશુંક નવું કરો ભાઈ. હે, કશુંક તો નવું કરો. સીધા ડાયરેક્ટ રિક્રુટમેન્ટમાં પીઆઈ થાય છે, પીએસઆઈ થાય છે, એવું છે. અને ખાસ પ્રશ્ન પૂછ્યો કે સાહેબ આ બે હજાર સોળમાં અમિત જેઠવાને જેવી રીતે મારી નાખ્યો તેવી રીતે મહેશ મકવાણાને મારવા માટે જાન લેવા હુમલો થયો હતો. આજે પણ મહેશના શરીરમાં સાતથી અગિયાર સળિયા છે. અનેક ઓપરેશનો પછી પણ એ માણસ જીવતો છે, અનેક મહિનાઓ પછી પણ જીવતો છે. અમિત જેઠવા ઉપરથી એને આશીર્વાદ આપે છે કે તને તો ઉપર નહીં બોલાવવું જ્યાં સુધી દીનુનું પપ્પી પૂરું ના થાય ત્યાં સુધી.
મેં કહ્યું સાહેબ, અમને તો બે પોલીસનું બલોનું રક્ષણ છે, મને પણ રક્ષણ છે. આ બે પોલીસોની હાજરીમાં મહેશ મકવાણા અને રફીક રફીક સલોચ છે તે આ ડેકેતી કરવાના? હા, એટલે બે પેલા પોલીસની હાજરીમાં કે ચાલો સોનાની ચેન કાઢો, પાંચસો રૂપિયાની લગડી કાઢો અને હું તમારું રક્ષણ આપું, તમે કશું બોલતા નહીં. કોડીનાર પોલીસ સ્ટેશને એ બે પોલીસ કર્મચારીઓનું હજુ સુધી સ્ટેટમેન્ટ લીધું નથી. ક્યાંથી લે? સારું, ખાવાનું કેવી રીતે હજમ થાય પોલીસ ક્વાર્ટર્સમાં પાછા ગયા પછી, આવું ખોટું લખ્યા પછી? કોઈ ક્યાંક તો કોઈક હૃદય હશે, વેદના સંવેદના હશે. ખાખી વેશમાં મારા ભારતના આ નાગરિકો જે દબાણમાં કામ કરે છે, હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે દીનુના કહેવાને કારણે, ઉપરથી પ્રેશર આવવાને કારણે ક્યારેક તો અટકવું જોઈએ. ઉપર તો ભગવાનનું પ્રેશર હોય, ઉપર તો સંવિધાનનું પ્રેશર હોય, ઉપર તો કાયદો અને શાસનનું પ્રેશર હોય. આ પ્રેશરને કારણે ક્યાં સુધી, ક્યાં સુધી અમને નથી સમજ પડતું. હવે હવે હસીએ છે એમ. પહેલા તો રડતા હતા, દુખી થતા હતા, ગુસ્સો આવતો હતો, હવે હસવું આવે છે, કારણ કે મોક્ષ પ્રાપ્ત કરવાનો સમય આવી ગયો છે. એટલે નામદાર કોર્ટને કહ્યું કે સાહેબ, અમને છોડવામાં આવે, આ આક્ષેપો ખોટા છે. અને હજુ સુધી ચાકુને છુરી જે મારી હતી વિઠલાણીને, એમાં વિઠલાણી સરકારી હોસ્પિટલમાં તો ગયા જ નથી, આ બધા વાળા હોસ્પિટલમાં જાય, શુગર ફેક્ટરી સાથે સંકળાઈ. અને આ વાળા હોસ્પિટલમાં બધા ડોક્ટરો આ લોકોને ખાસ ખોટા સર્ટિફિકેટ આપે. આ લોકો જેલમાં હતા ને બધા, ત્યારે પણ ખોટા સર્ટિફિકેટ લઈને પેરોલને ફરવા માટે પ્રયત્ન કરતા હતા. અને એક વખત ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે આ વાળા હોસ્પિટલની અંદરના સર્ટિફિકેટો વિશે માનવું અઘરું છે. મેં કહ્યું સાહેબ, આ સરકારી હોસ્પિટલ તો બાજુમાં છે, કેમ નથી જતા? કારણ કે ત્યાં ખોટા સર્ટિફિકેટો મળે નહીં. મેં એમને ફરી અગિયાર બાર એફઆઈઆરો વંચાઈ. મેં કહ્યું સાહેબ, વાળા હોસ્પિટલ, વાળા હોસ્પિટલ, ત્રણ તોલા સોનું, આ ફલાણું ઢેકણું, અને પાછી કોણ એમ? તો ફરિયાદીની અંદર બધી જગ્યાએ સુભાષ હાજર હોય, સુભાષ ડોડિયા. એટલે તું નવરો છે કે વેવાઈ છે? માનસિંહ રાઠોડ. એવા ચાર પાંચ નમૂનાઓ છે, બધી વસ્તે હાજર હોય. એટલે મને સમજ જ નથી પડતું કે કેટલા માયકાંગલા કે દરેક વખતે ગુનો થયો હોય ત્યાં હાજર હોય પણ કશું કરી શકતા નથી. જુદી રીતે આપણે એમને જોઈએ તો સુભાષભાઈ, માનસિંહ, આ બધા દીનુના સાથીઓ, હે પપ્પીની સાથેના ટટ્ટા પટ્ટા બધા, હે તમને નથી શરમ આવતી? તમે રોકી નથી શકતા એક મહેશ મકવાણા નામના પાંચ ફૂટ છ ઇંચના માણસ? હે દરેક વખતે તમે કહો કે ના, સોનું લઈ લીધું, રૂપિયો લઈ લીધો, આ લઈ લીધું, ઢીક્કું પાટું માર્યું, તલવાર મારી, હલ્લો માર્યો, શું હલ્લો માર્યો? હે આ વ્યાજબી નથી, બધું હસવું આવે છે. ભવિષ્યની અંદર ક્યારેક મળીશું ત્યારે ચર્ચા કરીશું. બધા વડીલો અને વિદ્વાન મિત્રો પાસેને સાંભળ્યા એટલે કોર્ટની અંદર દલીલ કરીને થોડું ઘણું બાકી હતું એ જિગ્નેશભાઈ કહ્યું સમજાવો, એટલે તળપદી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કર્યો. નામદાર કોર્ટને તો સ્પષ્ટપણે કહ્યું કે સાહેબ આ જુઓ, આ આક્ષેપો ખોટા છે અને આ ખોટા આક્ષેપોને કારણે ક્યારે કરી શકે. પણ એક વાત અગત્યની છે કે કોડીનારની અંદર આહિર ભાઈઓ, કોળી ભાઈઓ, કારડિયા ભાઈઓ, મુસલમાન ભાઈઓ અને દલિત ભાઈઓ, આ પાંચ સમાજ ભેગો નહીં થાય ને ત્યાં સુધી પપ્પીને ભલે કાયદો માફ ના કરે, પપ્પીના પેલા પપ્પુને ભલે કાયદો માફ ના કરે, પણ આપણું બધાનું સામૂહિક રીતે કલ્યાણ નહીં થાય. કારડિયા અને દલિતો, કોળીઓ અને આહિરો અને મુસલમાન ભાઈઓ, મુસલમાન ભાઈઓ જે વોટિંગ કરે છે અને એમની જે લય અને પદ્ધતિ છે એ પ્રમાણે ખબર પડે છે કે તમે લોકો ક્યાં છો. હોટલમાં આનંદભાઈને મળવા આવવું એ જુદી વસ્તુ છે અને પોતાનો ધંધો કે આજીવિકા સાચવવા માટે પછી મ્યુનિસિપાલિટી સંસદ સભ્યની કે એમએલએની ચૂંટણીમાં વોટ કેવી રીતે આપવા એ જુદી વસ્તુ છે. અમને સમજ પડે છે. જેમ કોડીનારનું પોલીસ સ્ટેશન એફઆઈઆર કરે છે ત્યારે સમજ પડે છે. આ જ્ઞાતિઓ જે વોટ આપે છે ને ડરને કારણે, હા, એ પણ સમજ પડે છે. હવે આમાંથી મુક્ત થઈએ, નહીતર આપણે એના આતંકને દૂર નહીં કરી શકીએ. તમારે જો મુક્ત થવું હોય, એ આતંકને દૂર કરવો હોય તો કારડિયા ભાઈઓએ ખાસ દિનુ બોઘા નામના કારડિયાથી પોતાની સમાજને દૂર કરી અને બાકીના સમાજને રક્ષણ આપવું પડશે. આ બહુ જરૂરી છે, કારણ કે તમે પહેલા પણ, આઝાદી પહેલા પણ અમારા રક્ષણહારા હતા, અત્યારે પણ એક રાજપૂત તરીકે તમે અમારા રક્ષણહારા છો. તમારામાંનો એક આ ભક્ષણહાર છે એ તમારો પોતાનો એક રોલ મોડલ ના હોઈ શકે. એટલે એટલા માટે કહું છું કે આ કારડિયા અને દલિત વચ્ચેનું યુદ્ધ નથી, આ આહિર અને કોળી વચ્ચેનું નથી, આ મુસલમાન કે કારડિયા કે મુસલમાન કે દલિત વચ્ચેનું નથી. આ પાંચે પાંચ સમાજ અહીંનો જે પ્રભુત્વ ધરાવતો સમાજ છે એ ભેગો થાય અને અહીંના જેટલા અસામાજિક તત્વો હોય, પપ્પીને પપ્પુ સિવાયના પણ, તો મહેરબાની કરીને ભેગા મળીને દૂર કરજો. જય હિન્દ.